આ ડ્રેગન ફ્રૂટનું ફાર્મ મારા મોટા ભાઈ કઝિનભાઈ છે, અશ્વિનભાઈ બાલુભાઈ સભાયા, એમની માલિકીનું ફાર્મ છે. અમે 5 વર્ષથી આમાં ડ્રેગનના પોલ વાવ્યા છે ને ડ્રેગન લગભગ 4,000 પોલ ડ્રેગન ફ્રૂટના છે, 4,000 પોલ ઓલા બેરલમાં વાવેલા છે ડ્રેગનના. અને એક પોલ દીઠ અમારે 25થી 30 કિલો જેવું ઉત્પાદન આવે છે ડ્રેગનનું. અને અમે બધા ડ્રેગન અહીંયા જે ઉત્પાદન આવે સુરત ગ્રુપમાં જ વેચાઈ જાય છે અને સારા એવા ભાવ મળે છે. 200 રૂપિયા કિલો, 250 રૂપિયા કિલો એવા ભાવ લઈએ છીએ.
છો?
ટીપણામાં અમે એક ટ્રાય માટે પહેલાં સેમ્પલ કરેલું અને ટીપણામાં માટી ભરી 4 ફૂટની હાઈટ તો આપોઆપ એને મળી જાય છે, આર્ટિફિશિયલ હાઈટ મળે છે. અને એમાં બીજા વર્ષથી જ પ્રોડક્શન dragonfruit આવવાનું ચાલુ થઈ જાય છે, એટલે એ આપણને બેનિફિટ રહે છે.